નમસ્કાર મિત્રો, શું ભારતીય જનતા પાર્ટીને પછતાવો થઈ રહ્યો છે? શું ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો ફેલ ગયો છે? શું ભારતીય જનતા પાર્ટી આજ કારણોસર લોકસભા ચૂંટણી પછી ભરતી મેળાને સ્થગિત કરી બેઠી છે? ઘણા સવાલો છે. ઘણા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા વંડી ટપીને, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી ભરતી મેળો શા માટે નથી કરતી? શું ખરેખર જે લોકોને લઈને આવ્યા તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો છે? ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો જ થયો છે કે પછી કોંગ્રેસના નેતાઓ લાવ્યા તેનાથી નુકસાન થયું છે? આ તમામ સવાલો છે, તેના પર વાત આજના વિડીયોમાં. સમાચાર પત્રોમાં છપાણું છે કે ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી દીધો લાગે છે. તેનું મુખ્ય કારણ કોંગ્રેસનું પરિણામ, દેશમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ. ભારતીય જનતા પાર્ટી એનડીએને મોટો ફટકો પડ્યો. ઇન્ડિયા ગઠબંધન માટે સારા દિવસો. કોંગ્રેસ ગુજરાતમાં એક બેઠક મેળવવામાં સફળ રહી. ભારતીય જનતા પાર્ટી તમામ બેઠક મેળવવાની હેટ્રિક ન પૂરી કરી શકી. ભારતીય જનતા પાર્ટીને પહેલા જ એક બેઠક સુરત આપી દેવામાં આવે છે ચૂંટણી પહેલા, બિનહરીફ નિલેશ કુંભાણીનો ખેલ. પરંતુ આમ છતાં પણ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને નથી મળતી. કોણ કોણે પક્ષ પલટો? આમ તો લાંબુ લિસ્ટ છે. જો પહેલાથી જુઓ લોકસભા ચૂંટણીના નજીકના નહીં પરંતુ લાંબા સમયથી, તો મંત્રીઓ પણ આજે છે પક્ષ પલટો કરીને આવ્યા હોય તે અત્યારે મંત્રી થઈને બેઠા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં મૂળ કાર્યકર્તો કરતા, મૂળ ભાજપીઓ કરતા કોંગ્રેસીઓ વધી રહ્યા છે. તમે આંકડા જોશો તો આપને માલુમ થશે. ખેર વાત અત્યારે હજુ હજુ હમણાં આવેલા નેતાની. અમરીશ ડેર, અર્જુન મોઢવાડિયા, જોઈતા પટેલ, મહેશ પટેલ, આ સાથે ગોવાભાઈ રબારી, કેટલાય નામ તેવા પણ છે કે જે નામ ભારતીય જનતા પાર્ટી માટે પણ ફાયદો કરી ગયા. કેટલાય નામ તેવા પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરીને ગયા. અશ્વિન કોટવાલ, અનિલ જોશિયાના પુત્ર કેવલ જોશિયારા. તમે જોશો તો જે આપણે ચર્ચા કરીએ એમાં સાબરકાંઠા અને બનાસકાંઠા લોકસભા બેઠક, આ બંને બેઠકમાં પક્ષ પલટાનો કોઈ પણ જાતનો ફાયદો થયો નથી.
સાબરકાંઠા અને બનાસકાંઠા બેઠકમાં પક્ષ પલટો કરીને આવેલા, વંડી ટપીને આવેલા નેતાઓથી ભારતીય જનતા પાર્ટીને નથી થયો ફાયદો. તમે જોઈ લો સાબરકાંઠાની ખેડબ્રહ્મા અને સાબરકાંઠાની ભિલોડા. સાબરકાંઠા લોકસભામાં આવતી આ બંને વિધાનસભામાં કોંગ્રેસને લીડ મળી છે. 2022 વિધાનસભા ચૂંટણીના પરિણામ કોઈ પણ હોય, પરંતુ બંને જગ્યાએ 1 લાખથી પણ વધુ મત તુષાર ચૌધરી લાવવામાં સફળ રહ્યા છે. ખેડબ્રહ્મામાં તો અશ્વિન કોટવાલ હતા. ખેડબ્રહ્મામાં તો તેમણે પક્ષ પલટો કર્યો હતો. 2022માં તુષાર ચૌધરી સામે તેઓ હારી ગયા, પરંતુ 2024માં પણ દમ ન બતાવી શક્યા. ભિલોડા બેઠકમાં અનિલ જોશિયારાના પુત્ર કેવલ જોશિયારા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. અનિલ જોશિયારાનું દેહાંત થયું. પરંતુ વાત એ છે કે ભિલોડામાં પણ ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો હતો. જેમના નામ લઈ રહ્યો છું તેના પ્રમાણ સાથે નામ લઈ રહ્યો છું અને મત ને જે પરિણામ આવ્યું તેના પરથી આ આંકલન છે. એટલે કે સાબરકાંઠાની ભિલોડા અને ખેડબ્રહ્મા આ બંને બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો નથી થયો. સાબરકાંઠા બેઠક હાથમાંથી જવાની હતી. મિત્રો, લખીને રાખો, આ બેઠક હાથમાંથી જવાની હતી, પરંતુ અંતિમ દિવસોમાં જે સંગઠને મહેનત કરી, ભારતીય જનતા પાર્ટીના જે કોર વોટર્સ છે તેના કારણે સચવાઈ રહ્યું. બાકી આપને ખબર છે કે શું ખેલ થયો હતો. ટિકિટ બદલાણી હતી, શોભનાબેન બારૈયા આવ્યા, પરંતુ ભીખાજી ઠાકોર નારાજ તો હતા. વાત કરી લઈએ બનાસકાંઠા લોકસભા બેઠકની. બનાસકાંઠા લોકસભા બેઠક ગેનીબેન ઠાકોર જીતી ગયા, સાંસદ છે. 25 સાંસદોની ચર્ચા એક તરફ, ફક્ત ગેનીબેન ઠાકોરની ચર્ચા એક તરફ, પરંતુ શા માટે? શું ભારતીય જનતા પાર્ટીને નહોતી ખબર? ભારતીય જનતા પાર્ટીને ખબર હતી ગેનીબેન ઠાકોરની મજબૂતાઈની, ગેનીબેન ઠાકોરના વર્ચસ્વની, ગેનીબેન ઠાકોરના પવનની. આમ છતાં પણ શા માટે હારી? ભારતીય જનતા પાર્ટી જે નેતાઓને લઈને આવી પોતાની પાર્ટીમાં શું એ કારગર સાબિત થયા? ધાનેરાના પૂર્વ ધારાસભ્ય હોય, પાલનપુરના પૂર્વ ધારાસભ્ય હોય કે પછી ગોવાભાઈ રબારી હોય, મહેશ પટેલ હોય, કોઈ શું શું પરિણામ આવ્યું? પાલનપુરમાં તો ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસને લીડ મળી છે. તમે ધાનેરા જોશો તો લીડ નજીવી મળી છે ભારતીય જનતા પાર્ટીને. ભારતીય જનતા પાર્ટી ધાનેરામાં મોટું નુકસાન કરીને બેઠી. ડીસામાં પણ શું થયું? ડીસામાં પણ ગોવાભાઈ રબારી જોડાણ, પરંતુ ડીસામાં પણ ભારતીય જનતા પાર્ટીને જેટલી લીડની આશા હતી શહેરી વિસ્તારની, પરંતુ તે ન મળી.
ડીસામાંથી પણ નેતાને લાવવામાં આવ્યા, ધાનેરામાંથી પણ પૂર્વ નેતાને લાવવામાં આવ્યા, પૂર્વ ધારાસભ્યને, પાલનપુરમાંથી પણ લાવવામાં આવ્યા. ધાનેરા અને ડીસામાં તો ચાલો નજીવી લીડ મળી, પરંતુ પાલનપુરમાં તો કોંગ્રેસ લીડ લઈને ગયું. આ હતા ટર્નિંગ પોઈન્ટ્સ. આ સિવાય હજુ ઘણા નેતાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં હતા, પરંતુ નારાજગી અને અમુક કારણોસર ગદ્દારી ન કરી, પરંતુ ચૂપ રહ્યા, પોતે ઓછો પ્રચાર કર્યો, પોતાની તાકાત એટલી બધી પણ ન લગાવી. અંબરીશ ડેર, આ નામ ચર્ચાતું રહ્યું છે ગુજરાતની રાજનીતિમાં. સીઆર પાટીલ પોતે કહેતા રહ્યા કે મેં તેની માટે રૂમાલ મૂક્યો છે. સીઆર પાટીલ દિલ્હી ગયા, જળ મંત્રાલયનો હોદ્દો મળ્યો, પરંતુ પ્રદેશ પ્રમુખ આજે પણ છે. અંબરીશ ડેરને હજુ સુધી કોઈ હોદ્દો મળ્યો નથી, પરંતુ અંબરીશ ડેરના આવવાથી ભારતીય જનતા પાર્ટીને બેશક ફાયદો થયો છે. રાજુલા વિધાનસભા સીટ પર તમે જોઈ લેશો કેટલી લીડ મળી છે. ભારતીય જનતા પાર્ટી 1 લાખથી પણ વધુ મત રાજુલા મહુવા વિધાનસભામાં લાવવામાં સફળ. અર્જુન મોઢવાડિયાનો પણ ફાયદો થયો છે. અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા તો મંત્રી પણ બનવા જઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા પોરબંદર લોકસભા માટે પણ કારગર સાબિત થયા. અર્જુન મોઢવાડિયા પોતે પણ સૌથી વધુ લીડ લાવ્યા છે પોરબંદરમાં. એટલે કે ભારતીય જનતા પાર્ટીને જે અર્જુન મોઢવાડિયાનું ગ્રુપ કહેવાય છે, અંબરીશ ડેર કહેવાય છે, અર્જુન મોઢવાડિયા પોતે કહેવાય છે, તેનાથી ફાયદો થયો, પરંતુ ઉત્તર ગુજરાતમાં નુકસાન થયું છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે આ ભરતી મેળો શાંત કરીને બેઠી છે. કહેવામાં આવી રહ્યું છે કે સીઆર પાટીલ સામે જે ભરતી મેળાને લઈને સવાલો થયા, નારણ કાછડિયા બોલ્યા, દિલીપ સંઘાણી બોલ્યા, આ સહિત ઇફકોની ચૂંટણી જુઓ, આ સહિત કેટલાય લોકો હજુ પણ પડદા પાછળ સીઆર પાટીલની આ સ્ટ્રેટર્જીને લઈને કહી રહ્યા છે કે પક્ષ પલટો કરીને આવેલા નેતાને શા માટે મોટું સ્થાન શા માટે લાવવામાં આવે છે? શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મરી ગયા છે? પરંતુ એ જ તાકાત છે. કદાચ 156 બેઠકો આવી, કદાચ આ વખતે 25 બેઠકો લાવવામાં સફળ રહ્યા. કોણ જાણે છે કે એક બેઠક નહીં પરંતુ 2 થી 4 બેઠક કોંગ્રેસને જતી હતી અને આ જ કારણોસર 25 બેઠકો ભારતીય જનતા પાર્ટીના આવી. એમની સ્ટ્રેટર્જી સીઆર પાટીલની, પરંતુ મૂળ ભાજપીઓ આજે ગાભા મારુની પરિસ્થિતિમાં હોય તેવા સમાચાર મળતા રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હવે શું કરે છે તેના પર નજર છે. ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો શાંત થયો છે, પરંતુ જે આવી ગયા છે, જેના માટે તમે દરવાજા ખોલ્યા હતા, જે લોકો અંદર છે ને હવે તમે દરવાજા બંધ કરી દીધા છે, એ લોકો માટે શું પદ? એ લોકો જો ફાયદો કરીને ગયા છે તો બેશક તેમને પરિણામ મળવું જોઈએ, બેશક તેને ફળ મળવું જોઈએ, પરંતુ ક્યારે મળશે? અને જેમણે નુકસાન કર્યું છે, જેમણે મહેનત નથી કરી, અથવા તો જેઓ ભાજપમાં આવ્યા પરંતુ તેમનું જોર ના ચાલ્યું. નારણ રાઠવા પણ આવ્યા છોટાઉદેપુરથી, પરંતુ તેમણે ફાયદો અપાવ્યો.
આ તમામ સ્થિતિ છે જે ભારતીય જનતા પાર્ટીને મંથન કરવા જેવી છે. આપનું શું કહેવું છે પક્ષ પલટુ નેતાઓ પર? આપનું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટીના ભરતી મેળા પર? આપનું શું કહેવું છે નુકસાની પર? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.